વલસાડ જિલ્લા ઉમરગામ તાલુકાના સોળસુંબા ગામના તંત્રની મોટા પાયે બેદરકારી જોવા મળી. આપ સૌ જાણો છો, વરસાદના પાણીથી કીચડ થાય છે અને એમાં કઈ કેટલા બીમારી ફેલાવાવાળા જીવજંતુ ફેલાય છે. દ્રશ્યો જોઈ શકો છો. ઉમરગાંવ સ્ટેશન રોડ પર આવેલ મહેતા પાર્કની સામે વરસાદનું પાણી કઈ રીતે એક જગ્યા જમા થઈ ગયું છે અને ગંદુ થયું છે અને એમાંથી કઈ કેટલા જંતુ બહાર ઉડે છે, જે બીમારીના કારણ બની શકે છે. બાજુના ગટર નાળા હોવા છતાં પાણીનો નિકાલ કરવામાં નથી આવતો. એ જ હાલત સોળસુંબા પ્રાથમિક શાળાના બહારના ભાગે જોવા મળે છે અને જે તે હાલાત સોલસુંબાના પ્રાઇમરી હેલ્થ કેર સેન્ટરના અંદર અને બહારના ભાગે જોવા મળે છે. આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરોડોના ખર્ચે સફાઈ અભિયાન ચલાવવું, કરોડોના ખર્ચે સ્માર્ટ ગુજરાતનું નિર્માણ કર્યો. સાંસદ શ્રી ધવલભાઈ પટેલ હોસ્પિટલમાં જાતે જઈ દર્દીઓની ખેર ખેરિયાત લે છે અને બીજી બાજુ ઉમરગાંવ સોલસુંબાના શાળાના બહાર આવી ગંદકીથી કેટલાક બાળકો બીમાર પડી શકે છે. એ જ બાળકો સારવાર માટે સોળસુંબા સરકારી હોસ્પિટલ જશે, ત્યાંની આજુબાજુની દુર્દશા શાળા કરતાં વધારે ખરાબ જોવા મળે છે. સોલસુંબાનું તંત્ર કેટલું બેદરકાર રીતે ચાલી રહ્યું છે આ સ્પષ્ટ રીતે દેખાય છે. આનું જવાબદાર કોણ? સરપંચ શ્રી, કેટીડીઓ સાહેબ શ્રી, કેસીડીએચઓ સાહેબ શ્રી કે પછી સાફ સફાઈ ફક્ત અને ગામની દેખરેખ ફક્ત જનતા પાસે ચૂંટણીના સમયે વોટ લેવા માટેનો ફક્ત એક પ્રદર્શન છે? વલસાડ જિલ્લા ચીફ બ્યુરો મયુર ગાયકવાડ સાથે cameraman Ronak Bharadwad, T V nine India.